નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે સુરત ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગતરોજ સુરત ST વિભાગ દ્વારા ચાળીસ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી, ત્યારે આજ બપોરથી સો થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગતરોજ સુરત ST વિભાગ દ્વારા ચાળીસ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી, ત્યારે આજ બપોરથી સો થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે, જેમાં દાહોદ, ગોધરા, અમદાવાદ, પંચમહાલ અને સૌરાષ્ટ્ર માટેની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. મુસાફરોને અગવડતા ન પડે તે માટે સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેથી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. તો ગત વર્ષે ST વિભાગને રક્ષાબંધનમાં દોડાવેલી એક્સ્ટ્રા બસ થકી ચાળીસ લાખની આવક થઈ હતી. આ વર્ષે પચાસ લાખની આવક થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. રક્ષાબંધનના પર્વ નિમિત્તે સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો સંચાલન અ, કરેલું છે. તેમાં હાલ સુધીમાં ચાલીસ બસોનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ ગયું છે અને સો બસોનું આયોજન અ, કરેલું છે. અને આ બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન છે. આ એક્સ્ટ્રા બસો મુ- અ, સુરતના main bus station Surat C B S ઉપરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ રહ્યું છે.
ગયા વખતે કેટલી બસ હતી અને આ વખતે કેટલી?
ગયા વખતે ગયા વખતે એકસો દસ બસોનું અ, સંચાલન થયું હતું. આ વખતે અમે એકસો પચાસ બસોનું આયોજન કરેલું છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.